નમસ્કાર મિત્રો, India exit Facebook page પર આપનું સ્વાગત છે અને હું છું જગદીશ. અત્યારે હું જે જગ્યાએ ઊભો છું તે માળિયા સોરી મોરબીને જોડતો હાઈવે છે અને ધાંગધ્રા બ્રાન્ચ કેનાલમાં ગતકાલે યુવાન પાણીમાં ગરકાવ થઈ ગયો હતો અને અત્યાર સુધી લગભગ 15 કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે અને હજી સુધી યુવાન મળ્યો નથી. તો ખાસ તો એ અપડેટ માટે આપણે લાઈવ થયા છે. ગતકાલે જે વાંકાનેરનો યુવાન છે સંદીપ કીર્તિભાઈ વ્યાસ, તે અહીંયા દાડમનું ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરે છે ને તે અહીંયા ગતકાલે બપોરના સમયે જે છે તે નાહવા પડ્યો હતો અને ત્યારબાદ ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગયો હતો અને જે હજી સુધી તે મળ્યો નથી. ખાસ તો જે વાત કરવી છે તો હળવદ નગરપાલિકાની ફાયરની ટીમ, સ્થાનિક તરવૈયા જે ટીકરની ટીમ છે તે અને હળવદ પોલીસ દ્વારા ગતકાલે અહીંયા શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ હજી સુધી યુવાન મળ્યો નથી ને હજી અત્યારે પણ ટીકરની ટીમ ઘટના સ્થળે પહોંચી રહી છે અને હાલમાં શોધખોળ હાથ ધરવામાં આવશે. તો જે વાત કરવી છે તો સંદીપ કીર્તિભાઈ વ્યાસ જે 27 વર્ષીય યુવાન છે અને બાજુમાં દાડમનું જે ખાનગી માર્કેટ આવેલા છે તેમાંથી માર્કેટિંગ યાર્ડમાંથી જે દાડમ છે તે ખરીદતો હોય છે અને ખરીદીને ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરે છે, અલગ અલગ રાજ્યોમાં અને અલગ અલગ દેશોમાં મોકલતો હોય છે. ત્યારે ગતકાલે બપોરના સમયે સંદીપ કીર્તિભાઈ વ્યાસ નામનો 27 વર્ષીય યુવાન જે આપણે અગાઉ જે પગથિયા દેખાડ્યા ત્યાં હાથ પગ ધોવા કે નાહવા માટે રોકાયો હશે ને ત્યારબાદ આ પાણીમાં કોઈ કારણોસર ગરકાવ થઈ ગયો છે અને હજી સુધી તેની ડેડ બોડી મળી નથી, એટલે કે મૃતદેહ મળ્યો નથી. તો સાથે જ ગતકાલે જ્યારથી પરિવારને જાણ થઈ ત્યારથી જ પરિવાર અહીંયા છે, એટલે કે ગતકાલનો પરિવાર અહીંયા છે અને પરિવારની જે આફત કહેવાય એક પ્રકારની તે આપણે કોઈ શબ્દોમાં વર્ણી શકતો નથી, કારણ કે જે કોઈ પણ પરિવાર ઉપર આવું સંકટ પડે અને આપણે કઈ રીતે એના શબ્દોમાં વર્ણવી તે પણ ખાસ તો આપણી પાસે કંઈ એવા શબ્દો નથી. એટલે ખાસ તો આ જે છે તે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ છે અને આ નાલું છે તે મોરબીને જોડતું નાલું છે અને મોરબી ચોકડી પાસેથી આપણે લાઈવ થયા છીએ. અને ગતકાલે બપોરના સમયે લગભગ 1થી 4 વાગ્યાના અરસામાં કોઈ ગાળામાં જે યુવાન છે તે પગથિયા પાસે જે અગાઉ પગથિયા બતાવ્યા ત્યાં હાથ પગ ધોવા કે નાવા પડ્યો હશે ને ત્યારબાદ આ પાણીમાં ગરકાવ થઈ ગયો હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે ને જેને લઈ ગતકાલે પણ હળવદ નગરપાલિકાની ફાયરની ટીમ આવી હતી અને શોધખોળ હાથ ધરી હતી. સ્થાનિક તરવૈયા જે ટીકરના અહીંયા આજુબાજુમાં વખણાય છે, સ્થાનિક તરવૈયા જેઓ ખૂબ સારી અને ઉમદા કામગીરી કરે છે તેઓ પણ અહીંયા પહોંચ્યા હતા અને તેઓ દ્વારા પણ શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ હજી સુધી આ યુવાન મળ્યો નથી. લગભગ આ ઘટનાને 15 કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે અને 15 કલાક જેટલો સમય વીતવા છતાં હજી સુધી યુવાન મળ્યો નથી. સાથે જ અત્યારે તમે હળવદ નગરપાલિકાની એક ફાયરની ટીમ આ તરફ આવતી હોય તે દેખાઈ રહી છે, તે પણ આપણે દ્રશ્યો બતાવીશું. ખાસ તો જે છે તે આ મોરબી હાઈવે છે અને હળવદ મોરબી હાઈવે છે અને ધાંગધ્રા બ્રાન્ચ કેનાલ છે અને મોરબી ચોકડીની એકદમ નજીક આ લોકેશન છે. અને હળવદ નગરપાલિકાની ફાયરની ટીમ અહીંયા ફરી એક આ તરફ આવતી હાલમાં દેખાઈ રહ્યું છે. થોડીક નજીક આવે એટલે આપણે દર્શક મિત્રોને બતાવીશું. આમ તો નાલે રોકાઈ ગઈ એવું લાગે છે. એટલે ખાસ તો જે આપણે વાત કરવી છે તો આ ઘટનાને લઈ, તો ઘટના જે બની છે તે કાલની છે અને અત્યારે હું તમને જે દ્રશ્યો બતાવું છું તે ધાંગધ્રા બ્રાન્ચ કેનાલના છે અને ધાંગધ્રા બ્રાન્ચ કેનાલે હાલ પણ યુવાનની શોધખોળ હાથ ધરાઈ રહી છે અને યુવાન હજી સુધી મળ્યો નથી. આ છે અત્યાર સુધીના અપડેટ જે આપણા દર્શક મિત્રો સુધી પહોંચાડ્યા. તો ગતકાલે જે યુવાન છે સંદીપ કીર્તિભાઈ વ્યાસ નામનો 27 વર્ષીય યુવાન વાંકાનેરનો હોવાની જાણકારી મળી રહી છે. અહીંયા દાડમનું ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરતો હતો અને તે ગતકાલે આ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો અને તેને લગભગ 15 કલાકની જહેમત બાદ પણ હજી સુધી તેનો મૃતદેહ મળ્યો નથી. એટલે ક્યાંક ને ક્યાંક હજી તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. સાથે ફાયરની ટીમ પણ એક પહોંચી છે નાલા પાસે, જ્યાં તે આપણે પણ લાઈવ દ્રશ્યો બતાવીશું. એટલે આ 27 વર્ષીય યુવાન જે છે તેને લઈ આપણે અત્યારે શોધખોળ ચાલી રહી છે. ખાસ તો નગરપાલિકાની ટીમ પણ અત્યારે પહોંચી છે અને હજી સુધી લગભગ 15 કલાકથી વધુ સમય વીતવા છતાં યુવાનનો મૃતદેહ મળ્યો નથી અને પરિવાર પણ અહીંયા કાલ શાંતિને જ છે અને તેને ક્યાંક ને ક્યાંક પરિવારની આપણે જે એની રોપકડ છે તે આપણે કોઈ શબ્દોમાં વર્ણી શકાતી નથી. એટલે અત્યાર સુધીના જે અપડેટ હતા તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડ્યા કે વાંકાનેરનો યુવાન છે સંદીપ કીર્તિભાઈ વ્યાસ, જે આશરે 27 વર્ષનો હોવાની પ્રાથમિક જાણકારી મળી રહી છે અને ગતકાલે હાથ પગ ધોવા કે પછી નાવા પડ્યો હોય ને આ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. આ કેનાલ છે જે ધાંગધ્રા બ્રાન્ચ તેમાં ગરકાવ થઈ ગયો હતો અને કાલે 1થી 4 વાગ્યાનો આ બનાવ છે અને તેમાં બનાવ છે ને ત્યારથી લગભગ અત્યાર સુધીમાં 15 કલાક જેટલો સમય વીતી ચૂક્યો છે અને હજી સુધી યુવાનનું ડેડ બોડી મળી નથી. તેને લઈ હળવદ નગરપાલિકાની ફાયરની ટીમ, સાથે જ હળવદ પોલીસની ટીમ, સાથે જ અહીંની સ્થાનિક તરવૈયા ટીકરની ટીમ, તેઓ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે અને હજી 15 કલાક સમય વીતવા છતાં પણ યુવાનનો મૃતદેહ મળ્યો નથી. આ હતા અત્યાર સુધીના અપડેટ. ફરી તેની ડેડ બોડી મળશે એટલે આપણે ફરી એક વખત લાઈવ થઈ અને દર્શક મિત્રોને જાણકારી આપશું. મને આપશો રજા.